ભક્તો, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે જણાવ્યું છે કે કયા વૃક્ષો ઘરમાં રોપવા શુભ છે, જે ઘરમાં રોપવાથી અકાળ મૃત્યુ પણ નથી થતું અને પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે, તેમજ ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. ભક્તો, તમને જણાવી દઈએ કે જે ધનિક લોકો હોય છે તેઓ આ જ પ્રકારના છોડ ઘરમાં રોપે છે, તો તમે પણ આ છોડને તમારા ઘરમાં અવશ્ય રોપો. ભક્તો, એક સમયની વાત છે. એક વખત દેવી રૂકમિણી ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે મનુષ્યએ કયા કયા વૃક્ષોનું રોપણ કરવું જોઈએ, ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી દરિદ્રતા દૂર થાય અને શત્રુ, રોગ, ભય, ભૂતપિશાચ આદિ સંકટોથી બચવા માટે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ હસતા હસતા કહે છે, હે દેવી રૂકમિણી, તમે આજે સમગ્ર માનવજાતના કલ્યાણ માટે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં વૃક્ષોનું ખૂબ મોટું યોગદાન છે. વૃક્ષ હંમેશા પૂજનીય હોય છે, પરંતુ આજે તમે યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે કે સામે કેટલાક ખાસ વૃક્ષો રોપવાથી ખૂબ જ શુભ ફળ મળે છે. વૃક્ષો અને છોડ ઘરની સુંદરતા વધારે છે, સાથે જ તે વાતાવરણને શુદ્ધ રાખે છે. વૃક્ષોમાંથી સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જે મનુષ્યના જીવન માટે અત્યંત જરૂરી છે. વૃક્ષો નકારાત્મકતાને ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવવાનું કામ કરે છે. ઘરની સામે વૃક્ષો હોડ રોપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. સાથે જ આ વૃક્ષો હોડ અનેક પ્રકારના વાસ્તુદોષોનો નાશ કરે છે. ઘરના આંગણામાં ઊભેલા વૃક્ષો દેવતાઓની જેમ ઘરની રક્ષા કરે છે. ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, ઘરની નજીક કયા છોડ રોપવા જોઈએ અને કયા ન રોપવા જોઈએ તેના વિશે જણાવતા પહેલા હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેથી તમને સમજાશે કે ઘરની નજીક વૃક્ષો અને છોડ રોપવું કેટલું શુભ છે અને કયા છોડ રોપવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે. હે દેવી રૂકમિણી, તું આ કથા ધ્યાનથી સાંભળ અને જે કોઈ મનુષ્ય આ કથાનું સ્મરણ કરે છે તેના સેંકડો પાપો નષ્ટ થાય છે અને તેની દરિદ્રતાનો નાશ થાય છે. ત્યારે દેવી રૂકમિણી કહે છે, હે પ્રભુ, હું આ કથાને અવશ્ય ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને મને કથા સંભળાવો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, પૂર્વકાળની વાત છે.
મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં ગોપાલ નામનો વેપારી પોતાની પત્ની સુમિત્રા સાથે રહેતો હતો. ગોપાલ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને તે નિત્ય ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. ગોપાલની પત્ની સુમિત્રા પણ ગૃહકાર્યમાં નિપુણ હતી. ઘરમાં ધનધાન્યની કોઈ કમી નહોતી. ભગવાનની કૃપાથી તેની પાસે બધું જ હતું. આ રીતે અનેક દિવસો વીત્યા પછી ગોપાલની પત્ની સુમિત્રાએ પોતાના આંગણામાં કેટલાક વૃક્ષોનું રોપણ કર્યું અને નિત્ય તે વૃક્ષોને પાણી ચઢાવીને તેમની સેવા કરવા લાગી. સુમિત્રાને વૃક્ષ રોપણનું જ્ઞાન નહોતું. તેણે જે વૃક્ષો ગમ્યા તેનું રોપણ કર્યું. જે વૃક્ષો અશુભ હતા તે જ વૃક્ષોનું રોપણ તેણે પોતાના ઘરના આંગણામાં કર્યું, જેના કારણે તે વેપારી ગોપાલને વેપારમાં ઘણું નુકસાન થવા લાગ્યું. તેના ઘરમાં રોજ કલેશ થવા લાગ્યો. પતિ પત્નીમાં વારંવાર વિવાદ થવા લાગ્યો. બંનેના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવવા લાગી અને ધીમે ધીમે ગોપાલનો આખો વેપાર ડૂબી ગયો અને તેનું બધું ધન પણ નષ્ટ થઈ ગયું. હવે ગોપાલ પાસે અનાજ ખરીદવાના પૈસા પણ નહોતા. તેઓ ભૂખ્યા રહેવા લાગ્યા, જેનાથી ગુસ્સે થઈને તેની પત્ની પણ ગુસ્સો કરવા લાગી. તે પોતાના પતિને કોઈ કામ કરવા માટે કહેતી. પછી ગોપાલ કામની શોધમાં ગામમાં ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય કામ ન મળ્યું. તેણે આવીને પોતાની પત્નીને કહ્યું, હે ભદ્રે, મને તો કોઈ કામ આપતું નથી, હવે હું ક્યાં કામ શોધવા જાઉં? બંને સંપૂર્ણપણે ઉદાસ થઈ ગયા હતા. બંને પાસે કોઈ ઉદ્યોગ કરવા માટે કંઈ નહોતું. ગોપાલે પોતાની પત્નીના બધા ઘરેણાં પણ વેચી દીધા અને જે ધન મળ્યું તેનાથી પેટ ભર્યું. આ રીતે અશુભ વૃક્ષો રોપવાના કારણે બંનેના જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવવા લાગ્યા, પરંતુ તેઓ બંને આ વાતને જાણતા નહોતા. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈકુંઠ લોકથી પોતાના ભક્તોની આ દુર્દશા જોઈ રહ્યા હતા. ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, શું તમે તમારા ભક્તોની સહાય નહીં કરો? ગોપાલ તમારો મોટો ભક્ત છે, તે નિત્ય તમારી પૂજા આરાધના કરે છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હું અવશ્ય ગોપાલની સહાય કરીશ, પરંતુ તે પહેલા મારે તેની પરીક્ષા લેવી પડશે. તેથી હું સ્વયં તેના ઘરે જઈને તેની પરીક્ષા લઈશ. ભગવાન વિષ્ણુ સાધુનો વેશ ધારણ કરે છે અને પૃથ્વી લોક પર પ્રગટ થાય છે. સાધુરૂપી ભગવાન વિષ્ણુ ગોપાલના દ્વારે જાય છે અને યાચના કરવા લાગે છે.
ત્યારે દ્વારે આવેલા સાધુને જોઈને ગોપાલ તેમને પ્રણામ કરે છે અને કહે છે, હે સાધુ મહારાજ, પધારો, આ ગરીબના ઘરમાં તમારું સ્વાગત છે. હું તમારી કેવી રીતે સહાય કરી શકું? સાધુ રૂપી ભગવાન વિષ્ણુ કહેવા લાગે છે, હે મહોદય, હું તીર્થયાત્રા પર નીકળ્યો છું, વિશ્રામ માટે કોઈ જગ્યા શોધી રહ્યો છું. જો તમને કોઈ તકલીફ ન હોય તો મને તમારા ઘરમાં સ્થાન આપો. હું અનેક દિવસોથી ભૂખ્યો છું, જો થોડું ભોજન મળી જાય તો મોટી કૃપા થશે. સાધુ મહારાજના આવા વચન સાંભળીને ગોપાલ કહેવા લાગે છે, હે સાધુ મહાત્મા, તમે અવશ્ય કોઈ પુણ્ય આત્મા દેખાઓ છો. તમારા મુખમંડળ પર ઘણો તેજ છે. તમારી સેવા કરવાનો મને સૌભાગ્ય મળી રહ્યું છે. તમારી સેવા કરવાથી મને ઘણો આનંદ મળશે. કૃપા કરીને ઘરની અંદર આવો. પછી તે સાધુ મહારાજ અને ગોપાલ ઘરની અંદર જાય છે અને વિશ્રામ કરવા લાગે છે. ગોપાલ તે સાધુ મહારાજની ખૂબ સેવા કરે છે, પરંતુ તેની પાસે અન્નનો એક દાણો પણ નથી. તો તે પોતાની પત્નીને કહે છે, હે પ્રિય, ઘરે જે સાધુ મહાત્મા આવ્યા છે તેઓ ખૂબ પુણ્યવાન દેખાય છે. આપણે તેમના ભોજન માટે કંઈક ઉપાય કરવો જોઈએ. હું ગામમાં જઈને કોઈ પાસેથી થોડું ધન માંગી લાવું છું. આટલું કહીને ગોપાલ ગામમાં એક શેઠના ઘરે જાય છે અને તે શેઠ પાસે થોડું ધન આપવાની વિનંતી કરે છે, પરંતુ તે શેઠ ગોપાલ વેપારીને ધન આપવાનો ઇનકાર કરે છે અને કહે છે, તમારી પાસે તો ફૂટી કોડી નથી, તમે મારું ધન કેવી રીતે પાછું આપશો? ત્યારે ગોપાલ કહે છે, હે શેઠ, કૃપા કરીને તમે મને થોડું ધન આપી દો, હું જલ્દી તમને પાછું આપી દઈશ. જો હું ધન પાછું ન આપી શકું તો તમે મારું ઘર લઈ લેજો. ગોપાલની વાત સાંભળીને શેઠને તેના પર થોડી દયા આવે છે અને તે તેને ધન આપતા કહે છે, હે વેપારી, જો તમે ધન પાછું ન આપ્યું તો તમે જાતે જ મને તમારું ઘર સોંપી દેજો. ત્યારે ગોપાલ વેપારી કહે છે, હે શેઠ, હું વચન આપું છું કે જો મેં ધન પાછું ન આપ્યું તો હું તમને મારું ઘર સોંપી દઈશ. ગોપાલ તે શેઠ પાસેથી ધન લઈને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ, ખાંડ વગેરે ખરીદી લે છે અને પાછો ઘરે આવે છે. પછી તે પોતાની પત્નીને કહે છે, હે પ્રિય, તું તે સાધુ મહાત્મા માટે ભોજન બનાવ. પછી ગોપાલની પત્ની સુમિત્રા ભોજન બનાવે છે અને તે સાધુ મહાત્માને ભોજન પીરસે છે. આ રીતે ગોપાલની ભક્તિ અને નિષ્ઠા જોઈને તે સાધુ મહારાજ ખૂબ પ્રસન્ન થાય છે. ભોજન પછી તેઓ જતા જતા ગોપાલને કહે છે, હે વેપારી, હું તમારી ભક્તિ અને આદર્શમાંથી અત્યંત પ્રસન્ન છું. તમારી જે પણ ઈચ્છા હોય તે મને કહો, હું અવશ્ય પૂરી કરીશ. ત્યારે ગોપાલ કહે છે, હે મહાત્મા, તમારો આશીર્વાદ જ અમારા માટે બધું છે, પરંતુ હું તમારી પાસે જાણવા માંગુ છું કે કયા પાપના કારણે મને દરિદ્રતાનું દુઃખ ભોગવવું પડી રહ્યું છે. અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરી છે, તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી? તેનું કારણ શું છે અને આ દરિદ્રતા દૂર કરવા માટે મારે શું શું ઉપાય કરવા જોઈએ? ત્યારે તે સાધુ મહાત્મા કહે છે, હે વેપારી, જ્યારે હું તમારા દ્વારે આવ્યો ત્યારે જ મને નક્કી થઈ ગયું હતું કે તમારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવ્યા છે, કારણ કે તમારા ઘરની સામે જે વૃક્ષો છે તે જ તમારી દરિદ્રતાનું કારણ છે. તેથી તમે આ વૃક્ષોને હટાવીને તેમની જગ્યાએ શુભ છોડનું રોપણ કરો. તમારી પત્નીએ તમારા ઘરની સામે જે વૃક્ષોનું રોપણ કર્યું છે તે અશુભ વૃક્ષો છે, તે જ કારણે તમારી આવી દુર્દશા થઈ છે. ત્યારે ગોપાલ કહે છે, હે મહાત્મા, કૃપા કરીને મને જણાવો કે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ હોય અને કયા વૃક્ષો ન રોપવા જોઈએ. કૃપા કરીને તમે મને વિગતે સમજાવો, હું તમારો ખૂબ આભારી રહીશ. પછી તે સાધુ મહાત્મા કહે છે, હે વેપારી, ઠીક છે, હવે હું તમને તે શુભ વૃક્ષો વિશે જણાવું છું જે ઘરની નજીક રોપવાથી શુભ ફળો મળે છે. તેથી તું ધ્યાનથી સાંભળ. હે વેપારી ગોપાલ, કોઈ જળાશયની નજીક પીપળાનું વૃક્ષ રોપો. પીપળાનું વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞોના સમાન હોય છે. જ્યારે પીપળાના પાંદડા તે જળાશયમાં પડે છે ત્યારે તે પિંડની જેમ થઈને પિતૃઓને તૃપ્ત કરે છે, જેથી બધા પ્રકારના પિતૃદોષ નષ્ટ થાય છે. જે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળાને સ્પર્શ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને ક્યારેય પરાજિત નથી થતો. પીપળાને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પ્રદક્ષિણા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળાની મૂળમાં શ્રી વિષ્ણુ, થડમાં શિવજી અને અગ્રભાગમાં બ્રહ્માજી વિરાજમાન હોય છે. અમાસના દિવસે પીપળાને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે 1000 ગાયના દાનના સમાન હોય છે. આ સંસારમાં પીપળા જેવું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રી હરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર વિરાજમાન છે. પીપળાના વૃક્ષને નુકસાન પહોંચાડવું કે તેની ડાળી તોડવી મહાપાપ ગણાય છે. આવું કરનાર મનુષ્ય નરકમાં રહે છે અને જે પીપળાને મૂળમાંથી કાપે છે તેનો ક્યારેય નરકમાંથી ઉદ્ધાર નથી થતો. હે વેપારી, હવે હું તને બીજા વૃક્ષ વિશે જણાવું છું. આમળાનું ફળ સમગ્ર લોકોમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. આમળાને રોપવાથી સ્ત્રી અને પુરુષ જન્મ મૃત્યુના બંધનથી મુક્ત થાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરનારું અને શુભ ગણાય છે. તેનું સેવન કરવાથી બધા પાપોથી મુક્તિ મળે છે. આમળું ખાવાથી આયુ વધે છે. તેનું પાણી પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે, તેમજ બધા પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળું હંમેશા હાજર રહે છે તે ઘરમાં ક્યારેય ભૂતપ્રેત અને રાક્ષસો નથી આવતા. એકાદશીના દિવસે આમળાની પૂજા કરવાથી સંસારના બધા તીર્થો કરતા વધુ ફળ મળે છે. જે વ્યક્તિના ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત લક્ષ્મીનારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ. અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનારું અને નિરાશાને દૂર કરનારું હોય છે. આ વૃક્ષને ઘરની નજીક રોપવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યૌવન પ્રદાન કરનારું હોય છે. દેવી લક્ષ્મીએ જ્યારે સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણ દ્વારા અપહરણ પછી તેમનો નિવાસ અશોક વાટિકામાં હતો. અશોકના વૃક્ષે માતા સીતાની ખૂબ સેવા કરી હતી. તેથી માતા સીતાએ અશોક વૃક્ષને આ વરદાન આપ્યું હતું કે જે પણ સ્થાન પર આ વૃક્ષ હશે ત્યાં તેમનો હંમેશા નિવાસ રહેશે. ચોથું છે પાકડનું વૃક્ષ. દરેક મનુષ્યએ પાકડનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન હોય છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે, તેથી તેમણે એક પાકડનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. પાંચમું છે લીમડાનું વૃક્ષ. લીમડાનું વૃક્ષ રોપવાથી સૂર્યદેવ પ્રસન્ન થાય છે. લીમડાનું વૃક્ષ આયુ પ્રદાન કરનારું ગણાય છે. તેને ઘરની નજીક રોપવાથી અનેક પ્રકારના રોગોથી મુક્તિ મળે છે અને માતા લક્ષ્મીને લીમડાના પાંદડા ખૂબ પ્રિય છે, તેથી તેઓ લીમડાના વૃક્ષની નજીક નિવાસ કરે છે. ઘરની સામે લીમડાના વૃક્ષનું રોપણ કરવાથી ધનસંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જાંબુનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેણે જાંબુનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. જે મનુષ્યના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય છે તેના ઘરમાં કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો નિવાસ હોય છે. તેથી જો બીલીના વૃક્ષની નજીક ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે.
તે ઘરમાં ક્યારેય દુઃખ અને દરિદ્રતા નથી આવતી. તે ઘરમાં ક્યારે અકાળ મૃત્યુ નથી થતું અને કોઈ સ્ત્રી વિધવા નથી બનતી. આઠમું છે નારિયેળનું વૃક્ષ. નારિયેળનું વૃક્ષ રોપવાથી પુરુષ અનેક ગુણવાન સંતાનનો પિતા બને છે. નારિયેળ કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાનનો આવશ્યક ભાગ હોય છે. તે અત્યંત શુભ ગણાય છે. કુંદ અને મોગરાના વૃક્ષમાં ગંધર્વોનો નિવાસ હોય છે, તેથી આ છોડનું રોપણ ઘરની નજીક કરવાથી કાર્યોમાં સિદ્ધિ અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કલાના ક્ષેત્રમાં કામ કરતા લોકોએ આ છોડ અવશ્ય રોપવો જોઈએ. જો કોઈ મનુષ્યને ચોર અને લૂંટારાઓનો ભય સતાવે છે, તો તેણે ઘરની નજીક કીકરનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ભયભીત કરે છે અને ઘરની રક્ષા કરે છે. હળવા વૃક્ષો પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરે છે. આ વૃક્ષોનું રોપણ કરવાથી દુઃખ અને દરિદ્રતા નષ્ટ થાય છે. ઘરની ઉત્તર દિશામાં 5 કનક ચંપાનો છોડ રોપવામાં આવે તો ધનમાં વૃદ્ધિ થાય છે. કેળાનું વૃક્ષ પણ ખૂબ શુભ હોય છે અને તે ઘરમાં સુખ સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, તેથી ઘરમાં કેળાનું વૃક્ષ હોવાથી ઘરમાં ધનની કમી નથી થતી. હર શૃંગારના છોડને પારિજાત પણ કહેવાય છે. આ છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથનના સમયે થઈ હતી અને દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી જ પ્રગટ થયા હતા, તેથી પારિજાતના છોડનું ખૂબ મહત્વ છે. જો આ છોડને ઘરમાં રોપવામાં આવે તો તમને માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. ઘરના આંગણામાં નારિયેળનું વૃક્ષ હોવાથી તે ઘરમાં હંમેશા શુભતા રહે છે અને તે ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ માનસન્માન થાય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યએ અનારનું વૃક્ષ રોપવું જોઈએ. જે મનુષ્ય સુંદર, સુશીલ અને સૌભાગ્યશાળી પત્નીની ઈચ્છા રાખે છે, તેણે પોતાના ઘરના આંગણામાં કે નજીક અનારનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. અનારનું વૃક્ષ માત્ર આરોગ્યવર્ધક ફળ જ નથી આપતું, પરંતુ તેને શુભતા અને સૌંદર્યનું પ્રતીક પણ ગણવામાં આવે છે. અનારનું વૃક્ષ પોતાના લાલ ફૂલો અને ફળોના કારણે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ વૃક્ષને દેવી લક્ષ્મીનું પ્રતીક પણ ગણવામાં આવે છે અને તેની હાજરી ઘરમાં ધન સમૃદ્ધિ અને પારિવારિક સૌહાર્દ વધારે છે. અનારના ફળનું સેવન કરવાથી શરીર સ્વસ્થ અને કાંતિમય થાય છે. પલાશનું વૃક્ષ બ્રહ્મતેજ પ્રદાન કરે છે, તેથી તેનું રોપણ અવશ્ય કરવું જોઈએ. પલાશને ધર્મનું વૃક્ષ કહેવાય છે. તેને ભગવાન બ્રહ્મા અને અગ્નિનું પ્રતીક ગણવામાં આવે છે.
તેના લાલ ફૂલો ઉર્જા, શક્તિ અને ઉત્સાહના પ્રતીક છે. પલાશનું વૃક્ષ વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિ પ્રદાન કરે છે. તે સાધના અને તપસ્યામાં સહાય કરે છે અને વ્યક્તિની અંદર બ્રહ્મ ઉર્જાનો પ્રવાહ વધારે છે. પલાશની લાકડી અને પાંદડા યજ્ઞ અને પૂજામાં વપરાય છે. તેનાથી બનેલી સમિધા અગ્નિને પ્રજ્વલિત કરે છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે. વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર મનુષ્યએ અશોકનું વૃક્ષ અવશ્ય રોપવું જોઈએ. જો મનુષ્ય કોઈ બીમારીથી પીડાતો હોય તો તેણે સહજનનું વૃક્ષ રોપવું જોઈએ. સહજનનું વૃક્ષ રોપવાથી મોટા મોટા રોગો નષ્ટ થાય છે. આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરનારું હોય છે. હવે અમે તમને જણાવીએ છીએ કે ઘરની સામે કયા વૃક્ષો ન રોપવા જોઈએ. પહેલું છે મરુસ્થળીય છોડ. મરુસ્થળીય છોડના કાંટા તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. આ છોડ ઘરમાં માનસિક તણાવ, ઝઘડા અને અશાંતિનું કારણ બની શકે છે. ઘરની અંદર કાંટાવાળા છોડનું રોપણ vastu dosh ઉત્પન્ન કરે છે, જેનાથી ઘરના સભ્યોને આર્થિક તંગી, આરોગ્ય સમસ્યાઓ અને પારિવારિક કલેશનો સામનો કરવો પડી શકે છે. મનુષ્યએ ક્યારેય તાડનું વૃક્ષ ન રોપવું જોઈએ. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરનારું હોય છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય છે તે ઘરની સંતાનોની ક્યારેય ઉન્નતિ નથી થતી. મનુષ્યએ ક્યારેય પોતાના ઘરની નજીક ભેડાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ પર ભૂતનો વાસ હોય છે. જે મનુષ્ય ભેડાનું વૃક્ષ રોપે છે તે ભૂત બની જાય છે. તેની નીચે બેસીને ક્યારેય પૂજાપાઠ પણ ન કરવું જોઈએ. ઘરમાં ક્યારે એવા છોડ ન રોપવા જોઈએ જેને કાપવાથી કે તોડવાથી દૂધ નીકળે. ઘરની સામે ક્યારે બબૂલનું વૃક્ષ ન રોપવું જોઈએ, તે રોપવાથી વિપત્તિ આવે છે. ઘરની સામે બેરનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ, તે રોપવાથી નકારાત્મકતા વધે છે, ધનનો નાશ થાય છે અને સંકટો આવે છે. ઘરની ખૂબ નજીક આંબલીનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ. આ વૃક્ષની છાંયડો ઘર પર પડવો અશુભ ફળ આપે છે, તેથી આ વૃક્ષને ઘરથી દૂર રોપવું જોઈએ. કોઈ પણ મનુષ્યએ પોતાના ઘરની સામે પપૈયાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા આવે છે. જો પીપળાનું વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે.
વડનું વૃક્ષ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં શોકનું વાતાવરણ રહે છે. દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ મૃત વૃક્ષની છાંયડો ઘર પર પડે તો તે મૃત્યુ સૂચક થાય છે. મૃત વૃક્ષને તરત ઉખાડી નાખવું જોઈએ. મરુસ્થળીય છોડ કઠોર અને સૂકા વાતાવરણમાં ખીલે છે. આ છોડમાં કાંટા અને જાડા થડ હોય છે, જે નમી અને પાણી સંચિત કરવા માટે અનુકૂળ હોય છે, પરંતુ તેમની પ્રકૃતિ ઘરની અંદર કે આંગણામાં શુભ ગણાતી નથી. સાધુ મહારાજ તે ગોપાલ વેપારીને કહે છે, હે વેપારી ગોપાલ, મેં તમને આ બધા શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું છે, તેથી તમે આ વૃક્ષોનું રોપણ કરો અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરો. ગોપાલ કહે છે, હે મહાત્મા, તમે આજે મને ઉત્તમ જ્ઞાન આપ્યું છે, હું તમારો આભાર માનું છું. પછી સાધુ રૂપી ભગવાન વિષ્ણુ ગોપાલને આશીર્વાદ આપીને તે સ્થાનથી અંતર્ધ્યાન થઈ જાય છે. સાધુ મહાત્માને અચાનક અદૃશ્ય થયેલા જોઈને ગોપાલ અને તેની પત્નીને આશ્ચર્ય થાય છે. પછી તેમને સમજાય છે કે સાક્ષાત ભગવાન વિષ્ણુ જ તેમના ઘરે આવ્યા હતા. પછી ગોપાલ તે સાધુ મહાત્માના કહેવા મુજબ પોતાના ઘરની સામે અનેક શુભ વૃક્ષોનું રોપણ કરે છે, જેનાથી અચાનક જ તેને ઘણું ધન પ્રાપ્ત થાય છે અને તેની દરિદ્રતા દૂર થઈ જાય છે. ગોપાલ અને તેની પત્ની ભગવાન વિષ્ણુનો આભાર માનવા લાગે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી રૂકમિણી, આ રીતે મેં તમને શુભ અને અશુભ બંને પ્રકારના વૃક્ષો વિશે જણાવ્યું છે. હવે તું પણ જઈને તમારા ઘરની નજીક આ વૃક્ષોનું રોપણ કર. ભક્તો, આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે ઘરની નજીક રોપવા યોગ્ય શુભ અને અશુભ વૃક્ષો વિશે જણાવ્યું છે. તો ભક્તો, આશા છે કે તમને આ માહિતી અવશ્ય ગમી હશે. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક અવશ્ય કરો અને તમારી પોતાની ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન પર પણ ક્લિક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.